જય શ્રી સ્વામિનારાયણ. આજે તારીખ ચાર ત્રણ બે હજાર પચીસ અને બપોર પછીનો સમય છે. બરોબર બાર વાગ્યે અમે ભારતને છોડી અને આ નેપાળની બોર્ડરનો મુખ્ય ગેટ તમે જોઈ રહ્યા છો, તો એની અંદર અમે પ્રવેશ કરી રહ્યા છીએ. અમારે માત્ર અને માત્ર ભગવાન રામજીનું, સીતાજીનું લગ્ન સ્થાન એવું જનકપુર ધામ, મિથિલા નગરી, એના દર્શન માટે અહીંયા જવાનું છે. તો જ્યારે આપણે ઉત્તર પ્રદેશમાંથી પસાર થઈએ ત્યારે સુનોલી બોર્ડર લાગે અને જ્યારે બિહારમાંથી અંદર એન્ટર થઈએ ત્યારે ભીટામોર બોર્ડર લાગે. તો ત્યાંથી અમે અંદર એન્ટ્રી કરી અને જઈ રહ્યા છીએ. એક સરસ મજાની ધર્મશાળા જેવું છે, ત્યાં જઈ અને અમે ઉતારો કરી, થોડીવાર ભોજન વગેરે કરી અને પછી જનકપુરની અંદર અમે દર્શન કરવા માટે જવાના છીએ. જનકપુરની બજારો તમે નિહાળી રહ્યા છો. આ શહેર પણ રિનોવેશનને પામી રહ્યું છે, ઘણા બધા અલગ અલગ કામ ચાલી રહ્યા છે. તો ઓટોના માધ્યમથી અમે જનકપુરના દર્શન કરવા માટે જઈએ છીએ. જ્યારે જનકપુરનું નામ આવે ત્યારે આપણને જરૂરથી યાદ આવે કે મિથિલાયામ પ્રદીપ્તાયામ નમે દહ્યતિ કિંચન. જે નગરની અંદર રહેનારા પશુ પક્ષીઓ હોય તો એ પણ વેદની ઋચાઓને બોલતા હોય, જેની પનિયારીઓ પણ વેદ પુરાણોને વાતો કરતી હોય, એવા મહાજ્ઞાની પુરુષ એવા જનક મહારાજાની આ પવિત્ર નગરી છે, જે દેહમાં રહેવા છતાં દેહ અને દુનિયાથી પરવર્તતા હોય છે, આત્મજ્ઞાની છે. તો જેટલા જેટલા રાજાઓ આ જનકપુરીની અંદર થાય, આમ તો નામ મિથિલા નગરી છે, તો તમામ રાજાઓને જનક તરીકે જ ઓળખવામાં આવતા હોય છે. તો એ જનક મહારાજાની જે પવિત્ર નગરી, ત્યાં અમે ગામની અંદર દર્શન કરવા માટે જઈ રહ્યા છીએ. ઘણા બધા અલગ અલગ પ્રકારના ત્યાં તીર્થો આવેલા છે. તો સૌપ્રથમ અમે ધનુષકુંડને કિનારે આવેલું એક સર્વદેવોનું મંદિર છે, તો ત્યાં અમે દર્શન કરવા માટે જઈ રહ્યા છીએ. જે મંદિરની અંદર મુખ્ય મંદિરમાં તમે જોઈ રહ્યા છો રામ જાનકી બિરાજમાન છે અને આજુબાજુમાં ઘણા બધા દેવતાઓ પણ બિરાજમાન છે. ભગવાન નારાયણ છે, હનુમાનજી મહારાજ છે, આજુબાજુમાં બીજા પણ અનેક દેવતાઓ છે. ભગવાનના ચરણમાં લેટેલો જે તમને દેખાય છે એ મળમાસ કહેતા અધિક માસ છે. તો એવું કહેવામાં આવે છે કે ભગવાન રામજીની જ્યારે જાન બારાત આવી ત્યારે એની અંદર તેત્રીસ કરોડ દેવતાઓ આવેલા. તો આ સ્થાનની અંદર દેવોને ઉતારો આપવામાં આવેલો. આ તમે અલગ અલગ દેવોના દર્શન કરી રહ્યા છો. અયોધ્યાવાસીઓનો ઉતારો અલગ હોય, દેવતાઓનો ઉતારો પણ અલગ હોય. તો તમામ દેવતાઓને જે ઉતારો આપેલો તો એ મંદિરને સર્વદેવ મંદિર તરીકે ઓળખવામાં આવે છે. આ ધનુષકુંડ છે જ્યાં અમે સંકલ્પ મૂકી રહ્યા છીએ. આમ તો જનકપુરમાં તળાવ, સરોવર વગેરે ઘણું બધું પાણીથી છલોછલ ભરેલું, શહેરની શોભામાં અભિવૃદ્ધિ કરે છે.
તો એ જે ધનુષકુંડ છે, એવું કહેવાય છે કે ભગવાને જ્યારે ધનુષ્ય તોડ્યું ત્યારે ધનુષ્યનો એક ટુકડો આ જગ્યાએ પડેલો અને ધરતીમાં બહુ મોટો ખાડો પડી ગયેલો. તો એને કારણે જે કુંડ તૈયાર થયો, ધરતી ફાટી અને અંદરથી ગંગાજી પ્રગટ થયા, તો એને ધનુષ્ય કુંડ તરીકે ઓળખવામાં આવે છે. તો આ મંદિરની બરોબર બાજુમાં જ, આમ તો આ મંદિર વચ્ચે છે, એક બાજુ ધનુષકુંડ છે અને બીજી બાજુ ગંગાસાગર સરોવર પણ છે અને એની વચ્ચે આ મંદિર આવેલું છે. તો એ મંદિરના દર્શન કરી, ધનુષકુંડના જળમાં તમને બધાને યાદ કરી, બધાના વતી સંકલ્પ મૂકી અને જળના અમી છાંટણા બધા ઉપર અમે નાખી રહ્યા છીએ. તમે દર્શન કરી રહ્યા છો. તમે એવું માનજો કે અમારા ઉપર પણ આ છાંટણા જરૂરથી પડી રહ્યા છે, કારણ કે આપણે સંસ્કૃતિની અંદર એવો નિયમ છે કે પ્રત્યક્ષ સ્નાન, પ્રત્યક્ષ દર્શન વગેરે થતું હોય તેવી રીતે માનસી પૂજા અથવા તો માનસિક દર્શન, સ્નાન વગેરે પણ થતું હોય છે, જેથી તમે જાત્રાનો આનંદ જરૂરથી માણી શકશો. હવે અમે ત્યાંથી થોડા આગળ જઈ અને થોડા પગથિયાને નીચે ઉતરી અને ગંગાસાગર જે સરોવર છે તો ત્યાં આવી અને અમે સંકલ્પ મૂકી રહ્યા છીએ, કારણ કે અમે બપોરે એક વાગ્યે પહોંચ્યા, પછી ઠાકોરજી વગેરે જમાડી અને અમારે સાંજે આઠ વાગતા તો નેપાળની બોર્ડરને છોડી દેવાની હતી. એટલે ઘણા બધા દર્શનીય સ્થાનો છે ત્યાં બધે ઉતાવળે રાખી રાખી દર્શન વગેરે કરી અને જલ્દી જલ્દી અમે નીકળી રહ્યા છીએ. એટલે સ્નાન નહીં કરતા માત્ર ને માત્ર આ ગંગાસાગર સરોવરની અંદર અમે સ્નાનનો સંકલ્પ કર્યો છે. ભગવાન રઘુનાથજીની બારાતે કહેતા જાન જેની અંદર સ્નાન કરતી એના માટેની આ તળાવની વ્યવસ્થા ત્યાં સીતાજીના પ્રતાપથી પોતે લક્ષ્મીજીનું સ્વરૂપ હોય એમણે કરેલી, એટલે તમામ દેવતાઓએ આની અંદર સ્નાન કરેલું છે. એટલે સરોવરનું નામ ગંગાસાગર સરોવર પડેલું છે. તો બધા જ બહેનોએ આમ તો અર્ધ સ્નાન જેવું તો કરી જ લીધું છે. તો સંકલ્પ મૂકી તમને બધા એને યાદ કરી તમે સરોવરની ગહેરાઈ, પહોળાઈ, ઓરસ ચોરસ જોઈ રહ્યા છો. બહુ સરસ મજાનું નિર્મળ ત્યાં જળ ભરેલું છે. આમ તો બધા જળાશયો ખૂબ જ નિર્મળ અને પવિત્ર જ હોય છે, પણ આપણે કચરો નાખી અને એને દૂષિત કરતા હોઈએ છીએ. ફૂલ હોય, તુલસી હોય વગેરે બધું અંદર પધરાવી અને ગંદકીનું પ્રમાણ આપણે જ ખુદ વધારતા હોઈએ છીએ. તો આવી રીતે ગંગાસાગર સરોવરના દર્શન વગેરે કરી અને અમે ત્યાંથી આગળ જઈ રહ્યા છીએ. તો હવે તમે જોઈ રહ્યા છો અમે ભૂતનાથ મહાદેવે આવ્યા છીએ, જેની સામે રાજ સ્મશાન ઘાટ છે. તો આ ભૂતનાથ મહાદેવના તમે દર્શન કરી રહ્યા છો. ચાર બાજુ જેના ચાર મુખારવિંદ છે, ઉપર ચાર મુકુટ છે.
તો એવું માનવામાં આવે છે કે નેપાળની અંદર પશુપતિનાથજી કાઠમંડુમાં બિરાજે એનો ખૂબ જ જ્યોતિર્લિંગ જેવો મહિમા છે. તો ત્યાં જે ન જઈ શકે યા ભૂતનાથ મહાદેવના દર્શન જો કરે તો એને કાઠમંડુની અંદર પશુપતિનાથના દર્શન કરે જેવું ફળ મળે ને. જે રીતે ચતુર્મુખ પશુપતિનાથજી છે એવી જ રીતે અહીંયા ભગવાન ભૂતનાથજી પણ બિરાજમાન છે. જનક મહારાજા વગેરેએ ઘણી વખત આની પૂજા વગેરે કરેલું છે. સ્મશાન ઘાટ ઉપર આ મહાદેવજી બિરાજે છે એટલે નામ પણ એનું ભૂતનાથ મહાદેવ જ રાખવામાં આવ્યું છે. તો અમે બધા જ બહેનો ઉપર તમે જોઈ રહ્યા છો, શિવરાત્રિ ગઈ એટલે ગળતી ચાલુ થઈ ગઈ છે, ભગવાન ઉપર જળ ટપકી રહ્યું છે અને બધા જ આ મહાદેવજીના દર્શન કરી રહ્યા છે. ત્યાંથી અમે મંદિરેથી જ્યારે નીચે ઉતરશું ત્યારે સામે રાજ સ્મશાન ઘાટ છે. તો એવું કહેવાય છે કે જનક મહારાજા હોય, એમના મહારાણી સુનયના હોય, કુશધ્વજ હોય, જેટલા જેટલા રાજપરિવારની અંદર આ બધા મહાપુરુષો થયા તો એ તમામ મહાપુરુષોનો અગ્નિ સંસ્કાર આ રાજ સ્મશાન ઘાટ ઉપર કરવામાં આવેલો છે. તો ત્યાં સ્નાન વગેરે કરી, અંતિમ વિધિ વગેરે કરી અને બધા જ ભગવાન ભૂતનાથ મહાદેવના દર્શન કરી અને પોતપોતાને ઘેર જતા હોય છે. લાખો વર્ષના વાણાવાયા છતાંય પણ અત્યારે એ રાજ સ્મશાન ઘાટ ત્યાં ને ત્યાં જ દર્શન આપે છે. અને ભૂતનાથજીનું પણ બહુ સરસ મજાનું રિનોવેશન કરેલું સુંદર નૂતન મંદિર તમને દેખાઈ રહ્યું છે. એકદમ નયનરમ્ય સરસ મજાના કલરો, શિખરો વગેરેથી અતિશય શોભાયમાન છે. તો એ મંદિરના અમે દર્શન કરી અને ત્યાંથી હવે અમે આગળ જઈ રહ્યા છીએ. તમે બોર્ડ વાંચી રહ્યા છો, માં રાજદેવી મંદિર. તો કથાને આપણે બધા ખૂબ સારી રીતે જાણીએ છીએ કે જે રાજદેવી કહેતા મા પાર્વતી, મા ભવાની, એમની પૂજા કરવા માટે જ્યારે સીતાજી ગયેલા, જો તમે એના ઉપર સરસ મજાનું ચાંદીનું છત્ર ધારણ કરવામાં આવ્યું છે. ઘણી બધી સાહેબી વચ્ચે જનક મહારાજાના આ કુળદેવી છે. જનકજીએ, સીતાજીએ આમને ખૂબ પૂજા કરેલી છે અને આમની પૂજા કરી અને જ્યારે પાછા વળતા ત્યારે જ સીતાજીને પુષ્પવાટિકામાં ભગવાન રઘુનાથજીના દર્શન થયેલા. આ ભવાની દેવીએ જ સીતાજીને આશીર્વાદ આપેલા. તો એવું સરસ મજાનું રાજદેવી, આજે પણ એને રાજાના કુળદેવી એટલે રાજદેવી મંદિર તરીકે જ ઓળખવામાં આવે છે. અને જે જૂની પુરાણી લાખો વર્ષ પહેલાંની મૂર્તિ છે એ એમને એમ એને ક્યાંય પણ હલાવવા ચલાવવામાં આવી નથી. એકદમ જમીન ઉપર જ જૂની રૂઢિ પ્રમાણેની, અત્યારની કોઈ નવી મૂર્તિ ત્યાં પધરાવવામાં આવી નથી. તો એ રીતની આ રાજદેવીની મૂર્તિ અહીંયા બિરાજમાન છે. અમે પણ સીતાજીએ જેના દર્શન પૂજન વગેરે કર્યું છે એ ઇતિહાસને, રામાયણના જે ઇતિહાસ એને વાગોળી અને અમે પણ એ રાજદેવી મંદિરે દર્શન કરી રહ્યા છીએ. આમ મંદિર એકદમ જૂનું પુરાણું છે અને રાજાનું મંદિર એટલે આમ જગ્યા પણ ત્યાં ઘણી બધી આવેલી છે. તો તમે ફરીવાર પણ આ રાજદેવીના સિંહાસનના દર્શન કરી રહ્યા છો. એટલું બધું ખાસ ટ્રાફિક નહોતું એટલે અમને શાંતિથી ત્યાં દર્શન થયા છે. ઘણી બધી ભૂલ ભૂલામણ જેવા નાના મોટા દરવાજાઓમાંથી આગળ પાછળ જવાનું હોય છે, તો એ રીતે અમે અમારી મર્યાદા પ્રમાણે આગળ જઈ રહ્યા છીએ. તો આ રાજદેવીના દર્શન કરી અને એની પાછળના ભાગમાં જે અમે જઈ રહ્યા છીએ તો ત્યાં સરસ મજાનું ભગવાન રામજીનું મંદિર છે અને એવી સરસ મજાની જૂની પુરાણી શ્યામ મૂર્તિઓ ત્યાં બિરાજમાન છે, જેના તમે દર્શન કરી રહ્યા છો. રામ, લક્ષ્મણ, જાનકી વગેરે બિરાજમાન છે. સરસ મજાના લલાટમાં જેને તિલક વગેરે શોભી રહ્યું. પહેલાં જે છે એ ભગવાન રઘુનાથજી છે અને તમે જોઈ રહ્યા છો કે એની અંદર જે સીતાજી એમનું નાનું એવું મુખારવિંદ એના તમે દર્શન કર્યા હશે. તો એ એકદમ જૂનું પુરાણું જનકપુરનું આ રામ મંદિર છે. તો એના પણ અમે ભાવથી સરસ શણગારોની અંદર દર્શન કર્યા છે અને ત્યાંથી હવે અમે બહાર નીકળી અને આગળ જઈ રહ્યા છીએ. ચારે બાજુ જ્યાં તમે નજર કરો ત્યાં અનેક નાના મોટા મંદિરો જોવા મળે, પણ અમે પછી જે મુખ્ય મુખ્ય મંદિરો હોય ત્યાં જ દર્શન કરવા માટે ગયા છીએ. જનકપુરની અંદર તમે બે દિવસ રોકાઓ ત્યારે તમને પૂરા જનકપુરના દર્શન થાય, પણ એટલો બધો સમય નહીં હોવાથી અને અમારી યાત્રા રૂટમાં પણ ખરેખર તો આ આવે નહીં, પણ ગંગાસાગરથી સીધું પાછા વળવા કરતાં આવા સ્થાનોના દર્શન કરતાં કરતાં વળવું એવું વિચારીને અમે અહીંયા આવ્યા છીએ. હવે તમે જે જોઈ રહ્યા છો તો એ છે મહારાજા જનકનો મહેલ, જેની તમે આછી ઝલક હમણાં જોઈ. તો ત્યાં અમે દર્શન કરવા માટે જઈ રહ્યા છીએ. આમ તો જનકપુર તીર્થ સ્થાનની અંદર મુખ્ય જો કોઈ સ્થાન હોય તો એ મહારાજા જનકનો મહેલ છે. બહુ સરસ રીતે જે અલગ અલગ પ્રકારના કલર, જૂની જૂની અલગ કોતરણીઓ એ તમને જોઈ અને ખરેખર જવાનું અને દર્શન કરવાનું મન થઈ જાય એવો સરસ મજાનો જનક મહારાજાનો રાજમહેલ છે. પોતે ત્યાગી વૈરાગી હતા, આટલો મોટો રાજમહેલ હતો. સીતાજી કહેતા સાક્ષાત લક્ષ્મીજી જેના દીકરી હતા અને દમ દમ સાહેબી હતી, પણ છતાંય ક્યાંય આ મહેલ વગેરેમાં કોઈ સાધન સમૃદ્ધિ એમાં એ પોતે બંધાયા નથી. દેહમાં રહેવા છતાંય પણ એ વિદેહી કહેવાય છે. એટલે એમના જીવનમાંથી પણ શીખવા જેવું. આ મુખ્ય મંદિરના તમે દર્શન કરી રહ્યા છો, જેની અંદર આખો રામ દરબાર બિરાજમાન છે. નાની નાની અનેક મૂર્તિઓ છે. ભગવાન શાલિગ્રામ વગેરેના દર્શન થઈ રહ્યા છે. જાનકીજી વગેરે પણ બિરાજમાન છે. બહુ સરસ મજાના શૃંગારો વગેરે સજવામાં આવ્યા છે. ચારે ભાઈઓની પણ મૂર્તિઓ બિરાજમાન છે. તો આ છે જનકજીના મહેલના જે મુખ્ય દર્શન એ તમે કરી રહ્યા છો. બધી જ મૂર્તિઓ લગભગ અહીંયા શ્યામ વર્ણની આપણને નજરમાં આવે છે અને બધી મૂર્તિઓ જૂની પુરાણી. વળી રાજમહેલ છે એટલે બધાની માથે તમે મુકુટના દર્શન કરી રહ્યા છો. સીતાજી માથે પણ સરસ મજાનો મુકુટ, સરસ મજાના હાર, પુષ્પના શણગારો. આ જે છે એ શાલિગ્રામ મંદિર છે. તો એની બહાર એવું લખ્યું છે કે સવા લાખ શાલિગ્રામ છે. કદાચ પહેલાં હશે, પણ અત્યારે પણ તમે જેટલા જોઈ રહ્યા છો એ બધા શાલિગ્રામ છે. તો એ પણ જનકજીના મહેલની અંદર જ આવેલા છે. આ બહારથી જનક રાજાના મહેલનો અદ્ભુત અને દિવ્ય નજારો તમે જોઈ રહ્યા છો. કંઈક અલગ જ દુનિયામાં હોઈએ, સ્વર્ગની અંદર જાણે ઇન્દ્રનો રાજમહેલ હોય એવો સરસ મજાનો રાજમહેલ શોભી રહ્યો છે, જ્યાં માં જાનકીજીના બચપણની અંદર પાવન પગલાઓ પડેલા છે. છ વર્ષ સુધી જાનકીજી આ મહેલની અંદર ફરેલા છે. ભગવાન રઘુનાથજી પણ જ્યારે લગ્ન માટે આવ્યા ત્યારે આ જનકપુરની ધરતીને પાવન કરી છે. જનકજી જેવા અનેક સાધુ સંતોના પગલે પણ આ ધરતી પાવન થયેલી છે. તો બહુ સરસ મજાનો જનક મહારાજાનો મહેલ, ઉપર સુંદર ધર્મધજા ફરકી રહી છે. મહેલની અંદર જ પ્રવેશ કરતા બાજુમાં રામ જાનકી વિવાહ મંડપ છે, તો ત્યાં ટિકિટના માધ્યમથી અંદર જઈ શકાય છે. તમે જોઈ રહ્યા છો કે સૌ પ્રથમ પુષ્પવાટિકા આવે છે, જે પુષ્પવાટિકામાં પહેલાં વહેલાં ભગવાન રઘુનાથજીના દર્શનમાં જાનકીજીને થયેલા. તો એ પુષ્પવાટિકા સોંસરા થઈ અને અમે લગ્ન મંડપે જઈ રહ્યા છીએ. લગ્ન મંડપનો ખૂબ જ અદ્ભુત નજારો છે અને ખૂબ સારી રીતે એને સાચવવામાં આવ્યું છે. આ ભગવાનનો મુખ્ય મંડપ છે. રામ જાનકીજી બિરાજમાન છે. બે બાજુ સુનૈના કુશધ્વજના ઘેરથી એ બધા બિરાજમાન છે. બંને બાજુ બંને કુલ ગુરુઓ બિરાજમાન છે. એક બાજુ જનકજી સુનૈના છે, બીજી બાજુ દશરથ મહારાજા, એની સાથે વશિષ્ઠ વિશ્વામિત્રજી વગેરે પણ છે. અને અદ્ભુત નયનરમ્ય મૂર્તિ જાનકીજી અને ભગવાન રઘુનાથજીની છે. ચારેય ખૂણે ચારે ભાઈઓ લક્ષ્મણજી અને ઉર્મિલાજી અહીંયા બિરાજમાન છે, એના પણ તમે દર્શન કરી રહ્યા છો. દુલાના વેશમાં ઉર્મિલાજી અને લક્ષ્મણજી છે. આ સ્થાનની અંદર શત્રુઘ્નજી અને એની સાથે શ્રુતકીર્તિજી બિરાજમાન છે. તો એ મંદિરની અંદરના પણ તમે દર્શન કરી રહ્યા છો. એ પણ જોડી અદ્ભુત રૂપાળી છે. આ માંડવીજી અને ભરતજીની અદ્ભુત જોડ છે. ચારે ભાઈઓને એક જ સરખી છબી, કારણ કે ચારેય ભગવાનના જ અંશ ગણવામાં આવે છે અને એક બાજુ રામ જાનકીજી બિરાજમાન છે. તો આવી રીતે મુખ્ય લગ્ન મંડપ અને એની બાજુ ચાર ડેરીઓ છે આજુબાજુમાં, અને ચારેય ડેરીઓમાં ચારેય ભાઈઓ અને ચારેય કુલવધુઓ દુલ્હાના રૂપમાં લગ્નના વેશમાં બિરાજમાન છે. તો એના દર્શન કરી અને પાછળ તમે સરસ મજાની પુષ્પવાટિકા જોઈ રહ્યા છો.
તો એ પુષ્પવાટિકાની પાસે અમે આટલા મોટા રાજમહેલ વગેરેમાં ફરી અને થોડી વાર વિશ્રાંતિ લેવા માટે બધા બેઠા છીએ. આજુબાજુમાં ખૂબ જ સરસ મજાના ફૂલ વગેરે ખીલેલા છે અને સુગંધીમય આ પુષ્પવાટિકા છે. જે પુષ્પવાટિકાની અંદર આમ તો રામાયણની અંદર બે વાટિકાની વાત આવે છે. એક જનક મહારાજાની પુષ્પવાટિકા અને બીજી રાવણની અશોક વાટિકા. પણ બંનેમાં ફેર એટલો છે કે જનક મહારાજાની પુષ્પવાટિકા છે એમાં સીતાજીને રામ મળ્યા છે, કહેતા રામ અને સીતાનું મિલન થયું છે. અને રાવણની જે અશોક વાટિકા છે એમાં સીતાજીને રામનો વિયોગ થયો છે. તો આ વાટિકા છે એ ભગવાન ભેટાડનારી વાટિકા છે. આના દર્શન કરી અને ત્યાં ભગવાનને પ્રાર્થના કરે કે હે પરમેશ્વર, વહેલા વહેલા અમને તમારી પ્રાપ્તિ થાય, તો ભગવાન એ પ્રાર્થનાને જરૂરથી સાંભળતા હોય છે. એટલે આને સંયોગીની વાટિકા કહેવામાં આવે છે ને પેલી જે અશોક વાટિકા એને વિયોગીની વાટિકા કહેવામાં આવે. વાટિકા એટલે તમે સમજી શકો છો કે નાનો એવો બગીચો. આ બહારથી ભગવાનનો જે લગ્ન મંડપ છે એના તમે દર્શન કરી રહ્યા છો. સરસ મજાનો નેપાળે પેગોડા ઘાટની અંદર આ લગ્ન મંડપ છે. આજુબાજુમાં સુંદર મજાના ફૂલ, જાણે અત્યારે જ પરમાત્મા ફૂલ ચૂંટવા માટે લક્ષ્મણજી સહિત પધારતા હોય એવા અલગ અલગ પ્રકારના પુષ્પો ખીલેલા છે. અલગ અલગ પ્રકારના વૃક્ષો એ પણ તમે જોઈ રહ્યા છો. જગ્યા ઘણી બધી વિશાળ છે, એટલે આખા લગ્ન મંડપને પ્રદક્ષિણા કરી ત્યાંનો અમે નજારો નિહાળી રહ્યા છીએ. અને અમે લગ્ન મંડપની બરોબર પાછળના ભાગમાં ઊભા છીએ. અહીંયા ઊભા થકા અમે લગ્ન મંડપનો જે ઉપરનો ભાગ છે એને જોઈ રહ્યા છીએ. એના છજા અને શિખરો વગેરેનો નજારો અદ્ભુત છે, કારણ કે આ તો રાજકન્યા અને આમ પણ લક્ષ્મીજી અને સાક્ષાત ભગવાનનું લગ્ન સ્થાન છે, એટલે એની જ પોઝિશનમાં એને વારંવાર રિનોવેશન કરી લાખો વર્ષના વાણા વાયા એટલે એનું એ તો ન હોય, પણ અવારનવાર શ્રદ્ધાળુ લોકોએ એનું રિનોવેશન કરી અને એને આ રીતે જરૂરથી સાચવી રાખેલું તો હોય જ. તો તમે જોઈ રહ્યા છો. ભગવાનને પ્રાર્થના કરીએ કે ખૂબ જોવા જેવું, દર્શન કરવા જેવું આ જનકપુરનો ભવ્ય નવ્ય મંદિર અને લગ્ન વિવાહ મંડપ છે, આ પુષ્પવાટિકા છે. તો પરમાત્મા જરૂરથી તમને પણ એવો મોકો આપે કે આ સ્થાનના તમને દર્શન થાય, કારણ કે તમને આમ પણ તપ ને આ બીજું ત્રીજું એના કરતાં લગ્નમાં રસ વધારે હોય, એટલે આ સ્થાનની અંદર તમે ફૂલ પણ અલગ અલગ જોઈ રહ્યા છો. આપણે જોયા ન હોય, જાણ્યા ન હોય, નામ પણ આવડતા ન હોય એવા અલગ અલગ પ્રકારના ફૂલ આ પુષ્પવાટિકાની અંદર ખીલેલા છે. આખી પુષ્પવાટિકાના તમને દૂરથી દર્શન કરાવવામાં આવે છે. તો તમે પણ એવું જ માનજો કે અમે પણ આ જ પુષ્પવાટિકાની અંદર ફરી રહ્યા છીએ, દર્શન કરી રહ્યા છીએ, વિહાર કરી રહ્યા છીએ. તો આવી અદ્ભુત જનક મહારાજાની પુષ્પવાટિકા, ભગવાનનો અને ચારેય ભાઈઓનો લગ્ન મંડપ. તમે જુઓ, વચ્ચે રામનો, પછી ચારેય બાજુ પાછા ચારેય ભાઈઓના નાના નાના મંડપ બનાવી અને અંદર મૂર્તિઓને બિરાજમાન કરવામાં આવી છે. ચારે ચાર રાજકન્યાઓનો આ પ્રાગટ્ય સ્થાન આપણે કહી શકીએ. તો આ લગ્નસ્થલી અને આ જે પુષ્પવાટિકા એના દર્શન કરી અને ફરીવાર આપણે રામાયણની અંદર બધાને જેવો અંદરો અંદર સંપ હતો, બધાને જેવી ત્યાગની ભાવના હતી. રામ એવું કહે કે રાજ મારે નથી જોતું, લક્ષ્મણ એવું કે મારે નથી જોતું, ભરત એવું કે મારે નથી જોતું. અને આપણે આ દુનિયામાં મારું મારું કરી અને મરી જતા હોઈએ છીએ. પેઢીઓની પેઢીઓ ખલાસ થઈ, કોઈ કાંઈ સાથે લઈ ગયા નથી, પણ છતાં એવી ત્યાગ ભાવના આપણામાં આવતી નથી. તો જરૂરથી આપણે આ સ્થાનના દર્શન કરી અને પરમાત્માને પ્રાર્થના કરીએ કે એવા મહારાજા જનક અને સુનૈનાના સંસ્કારો હશે, એ સંસ્કારોને છ વર્ષની ઉંમરે સાસરે આવેલા એવા સીતાજીએ કાયમને માટે નિભાવ્યા છે. અત્યારે પણ લગ્ન થતા હોય તો આપણે એવું જ બોલીએ કે સીતાને તોરણ રામ પધાર્યા, લાખો વર્ષના વાણા વાયા, પણ છતાંય જેનું નામ આ સંસ્કૃતિની અંદર અજર અમર બની ગયું છે, જેના જીવનમાંથી કેટલાયને જીવન જીવવાના પાઠ શીખવા મળે છે, એવી માં જાનકીજીની આ રમણભૂમિ અને ભગવાન જાનકીજીની પવિત્ર જે લગ્નસ્થલી, એનો જે બહારથી બહારથી જે માહોલ છે એને તમે નિહાળી રહ્યા છો. આ રાજમહેલને વારે વારે કેમેરાના માધ્યમથી કેદ કરવાનું મન થાય એવો સુંદર મજાનો રાજમહેલ છે. એના પવિત્ર પટાંગણમાં બહારની જગ્યાએ અમે ઊભા છીએ. થોડું થોડું ટ્રાફિક છે, લોકોનું આવન જાવન છે. બાજુમાં પણ લક્ષ્મણજી વગેરેના નાના મોટા મંદિરો છે. વિશાળ આનો રાજમાર્ગ છે અને અનેક પ્રકારની વસ્તુઓ જ્યાં મળે એવી સુંદર મજાની બજારો છે. અહીંયાનું ખાસ કરીને મખમલ કહેતા વેલ્વેટ ખૂબ જ વખણાય છે, કારણ કે જ્યારે ભગવાન રઘુનાથજીની જાન આવી ત્યારે દશરથ મહારાજાના જાનના સ્વાગત માટે જનક મહારાજાએ આખી જનકપુરીના રાજમાર્ગ ઉપર વેલ્વેટ પાથરી, ફૂલ બિછાવી અને બારાતનું કહેતા જાનનું, ભગવાનનું, દશરથજીનું એમણે સ્વાગત કરેલું. તો એવી પવિત્ર આ જગ્યા છે. તો એ જનકજીના રાજમહેલ અને ભગવાનના વિવાહ મંડપના આપણે દર્શન કર્યા અને હવે ત્યાંથી આગળ અમે બીજા મંદિરોના દર્શન માટે જઈ રહ્યા છીએ, જે મંદિરનું નામ છે સંકટ મોચન મંદિર. હનુમાનજી મહારાજની પવિત્ર પ્રતિમા બિરાજે. તમે સેવા રીતે જુઓ, કેટલા બધા પુષ્પથી ભગવાનને આખા મંદિરને શૃંગાર કરવામાં આવ્યો છે. તો એ સંકટ મોચન હનુમાનજી મહારાજના દર્શન કરતા એની જ સામે એક બહુ મોટું મેદાન છે, જે મેદાનમાં અમે ઊભા છીએ. તો આ મેદાનને રંગભૂમિ મેદાન તરીકે ઓળખવામાં આવે છે, કારણ કે જ્યારે ધનુષ યાગ જનક મહારાજે ગોઠવેલો, આપણે સમજી શકીએ દેશ દેશાવરના રાજાઓ આવ્યા હોય તો એના માટે કોઈ નાની જગ્યામાં આ કામ થાય નહીં. એટલે આખું મેદાન જે તમને દેખાઈ રહ્યું છે, ત્યાંના લોકોનું તો કહેવું એવું છે કે આના કરતાં ડબલ હતું, પણ પછી ધીમે ધીમે કરતાં મકાનો વગેરે બનતા મેદાન નાનું બની ગયું છે. છતાં પણ આપણને આટલું બધું વિશાળ દેખાય છે.
તો આ સ્થાનની અંદર ધનુર્યાગનું આયોજન થયેલું, મોટા મોટા રાવણ જેવા રાજાઓનું પણ આમાં કાંઈ ચાલેલું નહીં. અને ભગવાન રઘુનાથજીએ જે સ્થાનની અંદર ધનુષ્ય ભંગ કરી અને સીતાજીનું કાંડું ઝાલેલું, સીતારામજીના પછી લગ્ન સ્થાન લગ્ન થયેલા, તો એ પવિત્ર આ રંગભૂમિ મેદાનના તમે દર્શન કર્યા. અહીંયા જનકપુરીના દર્શન અમે પૂર્ણ કર્યા છે. તો સર્વ કોઈને ભાવથી અમારા જય સ્વામિનારાયણ.